જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરશું ભગવાન સ્વામિનારાયણની પ્રિય ઘોડી એટલે કે માણકી ઘોડી વિશે. મહારાણા પ્રતાપના ઘોડા ચેતકનું નામ આજે ખૂબ જ જાણીતું છે. હલ્દીઘાટીના યુદ્ધમાં તેને જે પરાક્રમ કરેલું તે આજે પણ લોકમુખે છે. પણ એ ઘોડાઓનો ઉપયોગ યુદ્ધમાં થયેલો, પરંતુ ભગવાન સ્વામિનારાયણની અલૌકિક માણકી ઘોડી અશ્વજાતમાં અનેરી હતી. વાત એવી છે કે જસદણના કાઠી દરબાર પાસે એક જાતવાન ઘોડી હતી, જેનું નામ સામર્થ્ય હતું. પરંતુ એક કચ્છના મિયાણાની નજર આ ઘોડી ઉપર હતી. તે તેને ચોરી કરીને પોતાની સાથે લઈ જવા માગતો હતો. તેથી તેણે યુક્તિ કરી અને આ કાઠી દરબારને ત્યાં નોકરી કરવા લાગ્યો. અંતે મોકો મળતા આ ઘોડી ચોરીને ત્યાંથી નીકળી ગયો. આગળ જતાં કચ્છના દરિયા કિનારે આરામ કરવા રોકાયો. ઘોડી પણ ચરવા લાગી. ત્યાં તો દરિયામાંથી એક દેવપુરુષ રૂપી ઘોડો બહાર આવ્યો અને આ ઘોડા અને ઘોડીએ એકબીજા સાથે સંગ કર્યો અને પૂરા 11 મહિને માણકી ઘોડીનો જન્મ આ રૂપે થયો હતો. આ જન્મેલ વછેરી માણકી અને તેની માતાને ભુજના રાજવી રાવે ખરીદી લીધી. તેમના દીકરીને લગ્નરૂપી પહેરામણીમાં આ ઘોડી પહેરામણીમાં આપી. એમના દીકરીને સુરેન્દ્રનગરના મીણાપુર ગામે આપેલ. ભગવાન સ્વામિનારાયણ ભગવાનને ખબર પડી કે માણકી ઘોડી મીણાપુરમાં છે. તે સમયના 60 રૂપિયાની કિંમતે આ માણકીને ભગવાને ખરીદી લીધી અને આ રીતે ભગવાન અને માણકી ઘોડીનો ભેટો થયેલો. માણકી ઘોડી બહુ રૂપાળી અને સર્વગુણ સંપન્ન હતી. અશ્વવિદ્યાની ભાષામાં કહેવાય ને તો તેમાં એક પણ ખામી હતી નહીં. ભજન, કીર્તન અને વાર્તાઓમાં અનેક પ્રસંગોમાં આ માણકી ઘોડીના વર્ણનો લખાયેલા છે. સ્વામિનારાયણ પ્રભુ આ લોકમાં પ્રગટ્યા ત્યારે તેમની સાથે અનેક મુક્તો અને અવતારો પણ પધાર્યા હતા. તેમાં માણકી ઘોડી પશુ સ્વરૂપે પણ એક મહામુક્ત હતી. જ્યારે શ્રીજી મહારાજ આ લોકમાંથી સંવત 1886ના જેઠ સુદ દશમના રોજ પોતાના અક્ષરધામ પધાર્યા ત્યારે આ માણકી ઘોડીને એટલો આઘાત લાગ્યો કે ત્યારથી ચોધાર આંસુએ રડ્યા કરે. મોઢામાં એક તરણું પણ મૂક્યું નહીં, પાણી પણ પીધું નહીં અને અખંડ આંસુડાની ધાર તેના આંખમાંથી વહેતી હતી. એક દિવસ નહીં, બે દિવસ નહીં, પરંતુ 12 12 દિવસ આવો જ આઘાત રહ્યો. 12 દિવસ સુધી પાણી તથા અન્ન લીધું નહીં. ત્યારે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ તેમની પાસે જઈને આજ્ઞા કરી, હવે તો તું કંઈક સમજ અને અન્ન જળ ગ્રહણ કર. ત્યારે એ પશુએ ઈશારાથી માથું હલાવી ના પાડી, ફક્ત આંસુડા જ સાર્યા કરે. ગોપાળાનંદ સ્વામીએ તેમની મરજી જાણી ગયા અને કહ્યું, આ માણકી હવે શ્રીજી મહારાજના વિરહમાં અહીં રહેવા તૈયાર નથી. એમ જ થયું. શ્રીજી મહારાજના 13માના દિવસે ખાધ્યા પીધા વગર માણકી ઘોડીએ પોતાના પ્રાણ મૂકી દીધા. પોતાના પ્રાણપ્રિયને મળવા અક્ષરધામ સીધાવી અને સમગ્ર પ્રાણી જગતમાં આ ઘોડી એક ઇતિહાસ બની ગઈ. આજે પણ ગઢડામાં ભગવાન સ્વામિનારાયણના જ્યાં અગ્નિ સંસ્કાર થયેલા છે તેની બાજુમાં માણકીની અંતિમ વિધિ થયેલી અને આજે પણ તેના રૂપી પ્રસાદીનો ઓટો ચણાવેલો છે. ગઢડા જાઓ તો આ માણકી ઘોડીના દર્શન કરજો.